મિત્રો, જય માતાજી અને ગુડ મોર્નિંગ. ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મોડો વ્લોગ ચાલુ કર્યો છે તો પણ મિત્રો તમે સમજી જજો. અને જો અત્યારે આપણે છે ને હોટલમાં છે ને ઘડીક ખેમા છે અને આપણા ભાઈબંધ છે જો આ તમારો.
મારી પણ એક યુટ્યુબ ચેનલ છે, ધાર્મિક 10 10 નામથી.
હા, પછી એને પણ સપોર્ટ કરજો. અને ભાઈ મહેનત બહુ કરે છે. રાજુલાની હસ્તી.
हाय हाय, हम जा रहे हैं गांधीनगर फोटो फेयर के अंदर।
હાલો, કેમ છે બધા મજામાં?
11, 12, 13, 3 दिनों का सबसे बड़ा एशिया का जो फोटो फेयर है, अश्विन लेव हमारे साथ है।
વાહ ભાઈ વાહ.
सब फोटोग्राफरों जलाराम ट्रैवल्स की बस लेके हम जा रहे हैं। कल हमारा विधायक जो है हीराभाई सोलंकी, उसके बाद चाय पानी नाश्ता करने का है। उसके बाद हम गांधीनगर फोटो फेयर के अंदर सब फोटोग्राफर जाएंगे और मज़ा मज़ा करेंगे। कल हम आपको वापस लेके आएंगे। धन्यवाद।
કોના કપડા છે ઈ? ના, આ કોના કપડા છે લા?
A few moments later.
તમે ક્યાંથી આવો ભાઈ? તમે સોસાયટીમાં રહો કે? હે, કહો તો ખરા.
હા, અહીંયા પડે, અહીંયા સાઈડમાં આમ ગાડીનો.
ઓહો ભાઈ, આ તમારી ગાડી છે ભાઈ, ભૂલ થઈ ગયો. પાડી કે ફોટા તમે કયો તો પાડી. તો મિત્રો આપણે બધા છે ને ફોટોગ્રાફર છે ને આ બાજુ આવી ગયા, મહિન્દ્રા જોવે.
એ જેની હાથમાં આવી જોરી જોરી આમ જો નહીં કહું.
અ ભાઈ,
એ સામે જોરી.
અ ભાઈ, તમે કઈ પ્રજાતિમાં આવો?
અરે વાહ,
હે? એ કે આપણે એને એ કે આપણે
નહીં, આ આમ જો, આજ આની એમ છે કે અમારા નાથ ભાઈઓ આવ્યા.
પ્રજાતિ અરે મિત્રો ભળી જાઓ.
હવે આપણે અહીંયા અમદાવાદની અંદર નાસ્તો પાણી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ગાર્ડનમાં આવ્યા હતા, મસ્ત ગાર્ડન છે, ફોટોશૂટ કર્યું છે ને હવે જઈએ છીએ આપણે બસ તરફ ને બસમાં બેસીને આપણે જવાનું છે સીધું ગાંધીનગર ફોટો ફેરમાં.
આમ જો વ્લોગ ચાલુ છે યુટ્યુબ માટે, તમે કાંઈક બે શબ્દ બોલો તો મારો વિડીયો છે ને એમને બે વિડીયો કાંઈક બે શબ્દ બોલો ને એટલે વિડીયો વાયરલ તો થાય.
વાહ અશ્વિન, વાહ અશ્વિન, વાહ યુટ્યુબ, વાહ યુટ્યુબર, વાહ વાહ અશ્વિન વાહ.
બસ એટલું એમની, બસ એટલું. મિત્રો બીજું કંઈ બોલતા આવડતું નથી, એ લાઈવ સિવાય બીજું કંઈ એને કંઈ આવડતું નથી. શું કેવું?
હા, એ વાત સાચી.
મોટા યુટ્યુબર હો રાજુલાના સહજાનંદ સ્ટુડિયો. તો મિત્રો અત્યારે આપણે છે ને સરકારે આવી ગયા છીએ અને અત્યારે બસ તરફ જ જવાનું છે ને.
ને ભગવાનના મંદિરે દર્શન કરવા.
પહેલાં આપણે છે ને ભગવાનના દર્શન કરી લઈ, પછી આપણે જઈ.
બેટા, જ્યાં પ્રોગ્રામ હતો ને ત્યાં જઈએ છીએ.
હા વિપુલભાઈ, અહીંયા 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 આ બાજુ આ બાજુ.
અને મારી ક્લિપ બતાય, મારી ક્લિપ બતાય.
કેમ છે?
તો મિત્રો, અત્યારે છે ને હવે બસ તરફ નીકળી ગયા છીએ. અને જો શાંતિ બાપુ, કેમ છે શાંતિ બાપુ? સીતારામ. સો ફાઇનલી આપણે આવી ગયા ગાંધીનગર. અને મિત્રો, અહીંયા લોકેશન અને વ્યૂ જો એક નંબર, કાંઈ ઘટે નહીં. અને આપણા અલીભાઈ આપણે હારે છે અને બાકીના મિત્રો છે ને આગળ જાય છે. આપણું અલીભાઈ, આપણે હરખા રસ્તે છીએ કે? હા,
આ રસ્તો ત્યાં જ જઈશ ને?
હા, એ રસ્તો ના જ જાય છે.
કિશનભાઈ જે રાજુલા તાલુકામાંથી આવેલા છે, તો એમને જરાક આપણે પૂછી લઈએ છીએ કે તમે અહીંયા આવ્યા છો પણ શા માટે આવ્યા છો, તમને શું તમારી પસંદગી માટે આવ્યા છો?
કિશનભાઈ છે ને હા, બરોબર છે. આ બોલો તમે કિશનભાઈ.
આ કિશનભાઈ મકવાણા.
એ કિશનભાઈ, બોલી દો ને હવે.
તું પેલા એનો હાથ મૂકી દે, આ ભૂંડું લાગે.
<laughs>
આ એકચ્યુઅલી આ બંને માણા ગાંધીનગર ફોટો ફેરમાં આવ્યા છે. હાથ પકડો ભાઈ.
બંને માણે.
સીજીપીટીઆઈ દ્વારા 14મો ફોટોફેર ઇન્ટરનેશનલ આજ ગાંધીનગરમાં અમે આવ્યા છે. છેક રાજુલાથી આવ્યા છે, આખી બસ લઈને આવ્યા છે. અમે તો દરિયાના છેવાડાના ગામથી લોકો આવ્યા છીએ. ખૂબ જ અમને મજા આવી અને આ વખતે નવું એ જાણવા મળ્યું કે 100 રૂપિયામાં અમે લોકો જમ્યા. સેલ્યુટ છે નોર્થ એસોસિએશનને, મહેસાણા એસોસિએશનને અને સીજીપીટીઆઈ, એમણે પણ સહકાર આપ્યો હતો. અને આ વખતે સૌ પ્રથમવાર અમારી માંગણી હતી કે ફોટોગ્રાફી કોમ્પિટિશન થવી જોઈએ અને પાંચ પાંચ વિષયોમાં કોમ્પિટિશન કરવામાં આવી અને 15 લાખના ઇનામો પણ આપવામાં આવ્યા. ખરેખર સીજીપીટીઆઈ ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે. અમે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આ રીતે અમે સાથ સહકાર આપતા રહીશું.
A few moments later.
તમારી કોટ નડે દેવાજભાઈ, અમે દેવાજ બોદર જ કહીએ. હા, દેવાજ વગેરે, દેવાજ બોદર જ નામ પાડ્યું છે.
તો મિત્રો, ફોટો ફેર છે ને ફાઇનલી પૂરો થઈ ગયો હતો અને આપણે અચાનક છે ને મંત્રી સાથે મળવાનું થયું, પણ આપણે વિપુલભાઈ છે ને એ આપણે ગમે ને શેડા અડાડી દે. અને આપણે એવું નથી લાગતું કે નાની ઉંમરમાં આપણે મોટું બહુ નામ મોટું કરી નાખ્યું છે.
બહુ મોટું નામ કરી નાખ્યું છે. હા રે,
તો મિત્રો, એ બદલ આજ
આજ વાત કેતા આપણા વ્લોગ ને આપણે એન્ડ કરીએ છીએ ને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર and subscribe.
અને Subscriber કરી નાખજો. Thank for watching my video.